જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે કરીશું આપણે એક એવો ટ્રાય જે આ ઈંટ વડે આવી રીતે હાથમાં ઈંટ રાખી અને પોતાના શરીરને કંટ્રોલમાં રાખીને આવી રીતે સીધા આપણું શરીર અહીંયાથી આપણો આ ભાગ આ સાઈડ ના જવો જોઈએ આવી રીતે, અને આ ઈંટ સાઈડ પણ આવી રીતે ના નમવો જોઈએ. જેના માટે આપણે ચેક કરવા માટે અહીંયા એક પાઇપ રાખી છે. જો પાઇપને આપણો હાથ અડશે તો આપણે ત્યાં સ્ટોપ કરી દઈશું, આઉટ આપી દઈશું. અને કોણ આપણા ટીમ મેમ્બરોમાંથી કોણ સૌથી વધારે રાખી શકે છે આ ઈંટ આવી રીતે, એને આપણે છેલ્લે ઇનામ આપીશું સો રૂપિયા. તો વિડીયોને જોતા રહેજો મિત્રો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે વિડીયોને. મિત્રો, પહેલા નંબરમાં શંભુભાઈ ટ્રાય ટ્રાય મારશે, જે કેટલા સમય સુધી રાખી શકે છે ઈંટને એક હાથે હેન્ડલ કેટલા સમય સુધી કરી શકે છે તે જોઈએ આપણે. સ્ટાર્ટ. તો મિત્રો, ચેનલ ચેલેન્જ બહુ હાર્ડ છે. શરીર પોતાનું નમવા દેવાનું નથી અને ઈંટ પણ, ઈંટવાળો હાથ પણ આવી રીતે આમ થોડો નમવા દેવાનો નથી આપણે આગળ. તો જોઈએ કે કેટલા સમય સુધી શંભુભાઈ રાખી શકે છે ઈંટને. હાથ હાથ ધ્રુજવા મળ્યો છે મિત્રો. હાથ હાથનો બેલેન્સ બગડી ગયો છે. હવે એકત્રીસ એકત્રીસ બત્રીસ સેકન્ડ સુધીનો સમય લીધો છે. ઓગણચાલીસ ચાલીસ સેકન્ડ, તેતાલીસ, સુડતાલીસ સેકન્ડ, પચાસ, એકાવન, ત્રેપન, પંચાવન, સત્તાવન, એક મિનિટ બે ત્રણ, સ્ટોપ. તો તમે જોઈ શકો છો શંભુભાઈએ એક મિનિટને આમ તો છ પાંચ સેકન્ડ થઈ હતી, એક મિનિટને પાંચ સેકન્ડ, પણ આમાં થોડો લેટ થઈ ગયું, એક મિનિટને છ સેકન્ડ બતાવે છે સ્ટોપ કરવામાં. તો હવે બીજા નંબરમાં જગદીશભાઈ આવી ગયા છે. તો આપણે જગદીશભાઈ કેટલા સમય સુધી ઈંટને એક હાથે કંટ્રોલ કરી શકે છે તે ચેક કરીએ. સ્ટાર્ટ. પોતાના શરીરને આવી રીતે પાછળ નમવા દેવાનું નથી અને સામે ઈંટને પણ નમવા દેવાની નથી. વીસ સેકન્ડ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ.
તેતાળીસ, ચુમ્માળીસ, છેતાળીસ, સુડતાળીસ. જગદીશભાઈ હજી બેલેન્સ બનાવીને રાખ્યા છે, હજુ હાથ જરા પણ ધ્રુજતો નથી. એ એકદમ બોડીને પણ એકદમ ફૂલ કંટ્રોલમાં છે. એક મિનિટ પૂરી કરી છે, તો એવું લાગે છે કે શંભુભાઈનો રેકોર્ડ તો બ્રેક થઈ જશે. હવે થોડું થોડું લાગે છે કે બેલેન્સ જવા માંડ્યું છે. પંદર સેકન્ડ, એક મિનિટ ને ઓગણીસ સેકન્ડ. જગદીશભાઈ હજુ ઈંટને હલાવવાનું નામ લેતા નથી, થોડીક તકલીફ તો થઈ રહી છે. તો આ દોઢ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. દોઢ મિનિટ, એક મિનિટ અને તેત્રીસ સેકન્ડમાં જગદીશભાઈએ હાથ મૂક.
તો તો મિત્રો, શંભુભાઈએ એક મિનિટને ચાર સેકન્ડ પાંચ સેકન્ડ સુધી ઈંટને બેલેન્સ બનાવી રાખ્યું હતું અને જગદીશભાઈએ એક મિનિટને ચોત્રીસ સેકન્ડ સુધી બનાવી રાખ્યું હતું. અને હવે ત્રીજા નંબરમાં કીર્તિભાઈ આવી ગયા છે, તો એમને આપણે ચેક કરીએ કે કેટલા સમય સુધી તે ઈંટને મેનેજ કરી શકે છે. સ્ટાર્ટ. કીર્તિભાઈનો મિત્રો બેલેન્સ પહેલાથી બગડી ગયો એવું લાગે છે. એમનો હાથ હાલમાં કંટ્રોલમાં નથી એવું લાગે છે થોડું, પણ ચેક કરીએ કે કેટલા સમય સુધી રહી શકે છે. ત્રીસ સેકન્ડ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ. ઈંટ મિત્રો નમી ગઈ છે આગળ. બેતાલીસ, સ્ટોપ. તો મિત્રો, કીર્તિભાઈએ સુડતાલીસ સુડતાલીસ સેકન્ડ સુધી ઈંટને મેનેજ કરી છે. તો હવે મિત્રો, ફાઇનલી આપણો નંબર પણ આવી ગયો છે. તો જોઈએ કે કેટલા સમય સુધી ઈંટને હેન્ડલ કરી શકીએ છીએ.
સુરેશભાઈનો નંબર આવી ગયો છે. તો સુરેશભાઈ ઈંટને સાઈડમાંથી પકડે છે, તો આપણે જોઈએ કે સાઈડમાં પોતે બેલેન્સ કરી શકે છે કે નથી કરતા. એક સાઈડથી પકડી છે. હજુ
લાગતું નથી મિત્રો કે રેકોર્ડ કોઈ જગદીશભાઈનો રેકોર્ડ તૂટે એવું લાગતું નથી.
બેલેન્સ થોડુંક
બહુ ખતરનાક ચેલેન્જ છે.
અઠ્યાવીસ ઓગણત્રીસ સેકન્ડ થઈ છે.
કદાચ એવું લાગે છે કે શંભુભાઈનો રેકોર્ડ તોડી શકશે આમ, પણ જગદીશભાઈનો તૂટે એવું નથી લાગતું.
બેલેન્સ હવે થોડું થોડું બગડવા માંડ્યું છે.
હાથ કાપવા પડ્યો
પકડ જેટલી મજબૂત હશે વિનર એ જ બનશે, એ વાત નક્કી છે. એક મિનિટ પૂરી,
નથી. હજુ મિત્રો રેકોર્ડ જગદીશભાઈને તોડવા માટે વીસ ત્રીસ સેકન્ડનો સમય લાગે.
વીસ ત્રીસ સેકન્ડ, એક મિનિટ ને પંદર મિનિટ સેકન્ડ. બસ થોડીક જ વાર જગદીશભાઈનો રેકોર્ડ તૂટી જશે.
મુશ્કેલ છે. સ્ટોપ.
તો મિત્રો, સુરેશભાઈએ એક મિનિટ ને તેત્રીસ સેકન્ડનો ટાઈમ લીધો છે.
અલ્પેશભાઈનો નંબર આવી ગયો છે. આપણે ચેક કરીએ કે અલ્પેશભાઈ ઈંટનું બેલેન્સ કેટલા સમય સુધી બનાવીને રાખે છે. જગદીશભાઈએ પણ એક મિનિટને ચોત્રીસ તેત્રીસ ચોત્રીસ સેકન્ડ સુધી ઈંટને બેલેન્સ બનાવી હતી અને મેં પણ એક મિનિટને તેત્રીસ ચોત્રીસ સેકન્ડ સુધી ઈંટને બેલેન્સ બનાવી રાખ્યું હતું. અને અલ્પેશભાઈ હવે જોઈએ કે કેટલા સમય સુધી ઈંટને બેલેન્સ બનાવી રાખી શકે છે. પોતાનું શરીર પાછળ પણ ના નમવું જોઈએ અને હાથ નળીને પણ ના અડવો જોઈએ. તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ આપણે. સ્ટાર્ટ. તો મિત્રો અલ્પેશભાઈ આપણે ડાબા ડાબા હાથે ઈંટ પકડે છે. જોઈએ કે કેટલા સમય સુધી રહી શકે છે. અઢાર સેકન્ડ, ઓગણીસ. અલ્પેશભાઈ શરીર હલાવે છે, શરીર હલાવવાનું નથી. શરીર શરીર કંટ્રોલમાં નથી રહેતું મિત્રો, શરીર થોડો બેલેન્સ બગડે એવું લાગે છે.
સેકન્ડ સેકન્ડ કેટલી થઈ?
સેકન્ડ બેતાલીસ તેતાલીસ સેકન્ડ, તેતાલીસ સેકન્ડ.
સ્ટોપ. મિત્રો, અલ્પેશભાઈ બોલ્યા નતા કે હું ઈટ મૂકું છું, એટલા માટે ત્રેપન સેકન્ડ હાલમાં બતાવે છે, પણ બાવનથી ત્રેપન બાવન સેકન્ડે પોતે ઈટને મૂકી દીધી હતી. એટલે અલ્પેશભાઈ બાવન ત્રેપન. તો પહેલા નંબરમાં શંભુભાઈ આવ્યા હતા. શંભુભાઈએ એક મિનિટને પાંચ સેકન્ડનો સમય લીધો હતો ઈટ હોલ્ડ કરવામાં. અને બીજા નંબરે જગદીશભાઈ આવ્યા હતા. જગદીશભાઈએ એક મિનિટને ચોત્રીસ સેકન્ડનો ટાઈમ લીધો હતો ઈટને હોલ્ડ કરી રાખવામાં. અને ત્રીજા નંબરે કીર્તિભાઈ આવ્યા હતા, જે હાલમાં શૂટિંગ કરી રહ્યા છે કેમેરાથી. એમણે ફક્ત બેતાલીસ તેતાલીસ સેકન્ડ સુધી ઈટને હોલ્ડ કરી શક્યા હતા. અને ચોથા નંબરમાં હું આવ્યો હતો. હું પણ જગદીશભાઈ સાથે એક મિનિટને ચોત્રીસ સેકન્ડ સુધી ઈટને હોલ્ડ કરી શક્યો હતો. અને ચોથા નંબરમાં પાંચમા નંબરમાં અલ્પેશભાઈ આવ્યા હતા અને પાંચમા નંબરમાં અલ્પેશભાઈએ ત્રેપન સેકન્ડ સુધી ઈટને હોલ્ડ કરી હતી. એટલે ખરેખર અમે બે જણા વિજેતા બનીએ છીએ.
ઇનામના આધારે.
એટલે આનો ચેલેન્જ વિડીયો એક ફરીથી બે હાથે, બંને હાથેમાં ઈટ રાખીને આપણે એક ચેલેન્જ વિડીયો શૂટ કરીશું. એમાં જે વિજેતા બનશે એને આપણે ઇનામ આપીશું. તો મિત્રો, તમને જો અમારો આ ચેલેન્જ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી બનાસ ચેલેન્જર્સ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. અને મળીએ ફરી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.